રાજ્યમાં ચોમાસાએ પોતાની દસ્તક દઈ દીધી છે. ચોમાસું હવે બરાબરનું જામ્યું છે અને મેઘો મન મૂકીને વરસી રહ્યો છે. ત્યારે રાજ્યમાં ગઈકાલે પણ ધોધમાર વરસાદ નોંધાયો હતો, જ્યારે આજે અમદાવાદમાં પણ ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના ચોર્યાસી તાલુકાઓમાં મેઘો મહેરબાન થયો હતો, જેમાં સૌથી વધુ ટંકારામાં સવા ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત આજે રાજ્યના દસથી વધુ જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે. આજે પાટણ, અમરેલી તેમજ જૂનાગઢમાં વંથલીમાં વરસાદ વરસ્યો છે. તો ગઈકાલે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી, જેમાં સૌથી વધુ મોરબીના ટંકારામાં સવા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસ દરમિયાન ક્યાંક ભારે વરસાદની તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પણ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ તો ટંકારામાં સવા ચાર ઇંચ, કોડીનારમાં સવા ત્રણ ઇંચ, જૂનાગઢમાં ત્રણ ઇંચ તો દાંતામાં સવા બે ઇંચ વરસાદ નોંધાયો હતો. બીજી બાજુ જેતપુરમાં પણ બે ઇંચ, સૂત્રાપાડામાં પોણા બે ઇંચ, કાલાવડમાં પોણા બે ઇંચ, મેડરદામાં પોણા બે ઇંચ, વેરાવળમાં સવા ઇંચ વરસાદ નોંધાયો છે. તો બીજી તરફ વાંકાનેરમાં સવા ઇંચ, ઈડરમાં સવા ઇંચ, ઉમરપાડામાં સવા ઇંચ, મોરવા હડફમાં સવા ઇંચ અને માંગરોળમાં સવા ઇંચ વરસાદ નોંધાયો હતો. હળવદમાં એક ઇંચ, ડભોઈમાં એક ઇંચ, છોટાઉદેપુરમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ અનુસાર રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે અને આજે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદના પગલે હાલ તો લોકોએ ગરમીથી રાહત મેળવી હતી, તો ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે.